સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે ઘઉંના લોટના methi na dhebra. તો ચાલો બનાવીએ. તો અહીંયા આગળ મેં અઢીસો ગ્રામ જેટલો ઘઉંનો લોટ લીધો છે અને અહીંયા આગળ મેં અડધી નાની વાડકી જેટલો મકાઈનો લોટ લીધો છે, તે આપણે તેમાં નાખી દેવાનો છે. અને ત્યાર પછી આપણે તેમાં મેથી લીધી હતી થોડી, અડધી ચૂડી જેટલી, તે ધોઈને રાખી છે, તે પણ આપણે તેમાં નાખી દેવાની છે. કે આપણે વાટેલા અહીંયા આગળ ત્રણ ચાર મરચાં લીધા હતા, તે આપણે તેમાં નાખી દેવાના છે અને બરાબર મિક્સ કરી દઈશું. અને તેના પછી આપણે સફેદ તલ લીધા છે બે ચમચી જેટલા, તે પણ આપણે તેમાં નાખી દેવાના છે. અને સ્વાદ પ્રમાણે મીઠું પણ આપણે તેમાં નાખી દેવાનું છે. અને ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલી હળદર પણ તેમાં નાખી દેવાની છે અને અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પણ તેમાં નાખી દઈશું. હવે આપણે તેને બરાબર મિક્સ કરી દેવાનું છે. બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેલનું મોણ નાખી દેવાનું છે અને ફરીથી આપણે બરાબર બે હાથથી મિક્સ કરી દઈશું, એટલે સરસ રીતે આપણું બધું મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો કે આપણે જે બધી વસ્તુ નાખી હતી તે બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેમાં થોડું થોડું કરી પાણી નાખીને લોટ બાંધી દેવાનો છે. હવે આપણે લોટ બાંધી દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. તો હવે આપણે તેના dhebra બનાવી લઈશું. હવે આપણે અટામણ લઈને dhebra ને વણી નાખીશું. એકદમ પાતળા વણવાના છે.
હવે આપણા dhebra બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે કેટલા સોફ્ટ થઈ ગયા છે. તમને આ મારા ઘઉંના લોટના ઢેબરાની રેસીપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.